ત્યારે મૈતરપુરા વિસ્તારમાં જીવન ગુજરાતા બાસઠ વર્ષીય ઋતુનું પરિવાર સાથે મિલન કરાવાતા જોવા મળ્યા હતા પચીસ વર્ષ અગાઉ સાંગલીથી સુરત આવેલ વૃદ્ધની સારવાર કરાવી તેઓનું કાઉન્સેલિંગ કરાવાયું હતું પોલીસ અધિકારીએ કહ્યું કે અસરતા લોકોને તેમના પરિવાર સાથે મુલાકાત કરવા માટે પ્રયાસ કરતા હોઈએ છે જેમાં અત્યાર સુધી દસ લોકોને તેમના પરિવાર સાથે મુલાકાત કરવામાં આવી મોહમ્મદ અસલમની સારવાર કરાવી હતી તે અઠવાડિયાથી લાવવામાં આવ્યા હતા તે सांगली ते સુરત માં રસ્તા પર જીવન गुજારતા હતા જેથી અમે ટીમો કામે લગાડી અમને માત્ર તે હોવાની જાણ ફોટો બાદ બાદ પરિવાર જાણ થઈ વર્ષ બાદ કર્ણાટક રહેતો દીકરો આવ્યો નું મિલન થતા અમે ખુશ છીએ આપ જાણો છો કે અમે સુરત શહેર માં ની ટીમ દ્વારા એક અભિયાન અમે સ્ટાર્ટ કર્યું હતું જેનું નામ રાખેલો હતું જેમાં જે અમારા વિસ્તાર જે મય જોન થ્રી વિસ્તારમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન આવેલું છે તો અહીંયા રસ્તે રજા ઘણા બધા માણસો ધ્યાનમાં આવતા હોય છે તો પોલીસ પોતાની જે રૂટિન ડ્યુટી છે એની સાથે સાથે આવા જ્યારે કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ તમને નવડાવી દોડાવી એમના કપડાને એમને જમવાની વ્યવસ્થા કરી આપતા હોય છે અને એ કર્યા પછી અમે એમને ફેમિલી બેકગ્રાઉન્ડ ને બધી વિગતો મેળવતા હોય છે એની પાછળનો અમારો આશ્રય એટલો જ હોય છે કે ભાઈ ગયા હોય તો એ અમે અમે મિલન કરાવી તો અભિયાનમાં અત્યાર સુધી વધારે આવા અલગ અલગ વ્યક્તિઓ જેની અંદર બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે એમને એમના ફેમિલી ને અમે પરત કરેલા છે પરંતુ આજે એક કિસ્સો એવો બનેલો છે જેની અંદર મોહમ્મદ ઇલહમ મુલ્લા જેમની ઉંમર બાસઠ વર્ષ છે અને એમને માહિતી મળેલી હતી કે બ્રિજની નીચે ઘણા વખત થી એમ રસ્તે રખડે છે અને એમની તબિયત પણ ખરાબ છે સહારે ચાલતા હતા તો અમારી પોલીસ સ્ટેશન લઈ આવી હતી અને એમને સારવાર કરાવી એમને નવડાવી દોડાવીને સ્વચ્છ કપડાં પહેરાવ્યા અને એમનું અહીંયા એમનું કાઉન્સેલિંગ કરતા જાણવામાં આવેલું કે આજથી પચીસ વર્ષ પહેલા તેઓ સાંગલીથી સુરત આવેલા હતા અને પચીસ એક વર્ષથી અહિયાં સુરત ખાતે એ રીતે રસ્તા ઉપર પોતાનું જીવન ગુજારતા હતા ખાલી અમારી પાસે એ એટલી જ માહિતી હતી પરંતુ એના આધારે અમારી સુરતની ટીમ અમે કામે લગાડી હતી અને રેલવે બસ સ્ટેશનની અંદર જે સાંગલીની બસો લઈને આવતા ડ્રાઈવર્સ હતા એનો અમે કોન્ટેક કરેલો હતો અને એમને આમના ફોટોગ્રાફ્સ અને એમની વિગત આપી એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ આપ તમે સાંગલી જાઓ ત્યારે આની થોડી શોધખોળ કરજો અને નસીબ સારું હતું કે સાંગલીથી એમના એક સનની મોબાઈલ નંબર અમને મળી ગયો હતો જેની સાથે કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ કરી એમના ફોટોગ્રાફ્સને બધું મોકલતા એ લોકોએ કન્ફર્મ કર્યું હતું કે હા એ અમારા ફાધર જ છે અને એમનો ફેમિલીનો કોન્ટેક થતા આજે એમનો દીકરો જે કર્ણાટક રહે છે તો કર્ણાટકથી એમનો એક દીકરો આજે એમને લેવા માટે આવેલો છે અને આજે પચીસ વર્ષ પછી ફાધર અને પુત્ર નું મિલન કરેલું છે અને બધા અત્યારે ખુશ થઈને એમના પોતાના પરિવાર નું મિલન કરી પોતાના પરિવાર પાસે મહમ્મદ જશે એટલે પોલીસ નું અમે ખુબ ખુબજ અમે આજ આનંદિત છીએ કે ભાઈ આજે એક પરિવાર ને અમે મિલન કરાવી શક્યા થેન્કયુ કેટલા દિવસ આપ જાણો છો અત્યારે ગણપતિ નો પણ બંદોબસ્ત ચાલુ છે પરંતુ આની સાથે સાથે આ કાર્ય પણ અમે કરતા રહીએ છીએ અને એક વીક ની અંદર અમે એના પરિવારને શોધવામાં સફળતા મેળવી હતી અને એક વીક ની અંદર એનો પુનર્મિલન અમે કરાવી શક્યા છીએ